મજામાં બધા સૌથી પહેલા તો કોઈ આવ્યું હોય તો અત્યારથી આવી જાવ એટલે વાહે થી ગોહો ન થાય શે કોઈ ત્રણ વાર બોલાય લો શે કોઈ એક વાર શે કોઈ શે કોઈ નથી એટલે વાહે થી વચ્ચે ગોહો કર બધું ડિસ્ટર્બ થાય છે આજે આ ઘેડ બચાવો પદયાત્રા છેલ્લા ચૌદ દિવસથી પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ચાલી રહી છે એનું આજે સમાપનનો દિવસ છે અને સમાપનના પ્રસંગમાં આપણને સૌને માર્ગદર્શન આપવા પ્રોત્સાહન આપવા આપણો જુસ્સો જુસ્સો વધારવા માટે વિશેષ ઉપસ્થિત છે એવા સાંસદ સભ્ય શ્રી સંજયસિંહજી હું ગુજરાતની ધરતી પર સ્વાગત કરું છું આપણા સૌના આદરણીય નેતા માનની સુદાનભાઈ માનની રાજુભાઈ કરપડા માનની સાગરભાઈ માનની રાજુભાઈ બોરખતરિયા માનની રેશમાબેન માનની કાયનાથબેન બધા જ મંચ ઉપર ઉપસ્થિત આગેવાન શ્રીઓ બધાનો હું સ્વાગત કરું છું આજે પ્રવીણભાઈ રામ ચૌદ દિવસ સુધી ચાલતા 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 એક એક ગામડે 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 ફરતા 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 અહીંયા બામણાસા પહોંચ્યા છે અને ચૌદ માં દિવસના અંતે એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસો એ કર્યા સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી અનેક પ્રકારના ષડયંત્ર કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે નું હિત હોય જેની દાનત હારી હોય એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે એમ પ્રવીણ રામ નો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે કેમ કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે નો પોગી એ કદાચ આપણે નો કાય કરી શકીએ આપણે નાના પડીએ પણ હજાર હાથ વાળો તો ખોટી દાનત વાળો હોય ને ઊભો રાખી માપ માપમાં રેજેવાલા પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મને મળ્યા યાદ છે એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું હાજરી આપશો આવી વાત થયેલી ત્યારે એમણે મને કીધેલું કે અંદાજે દસેક દિવસનું આયોજન છે મેં કીધું પ્રવીણભાઈ હું તો આવી શકે આપણો આપણી વાત છે આપણા વિસ્તારની વાત છે તમે અમારા આગેવાન છો તમે જે કરશો એમાં આવશો પણ દહને ને બદલે પાંચ દી વધારો તો

જનતા જનતાને દબાવવા વાળા તો અનેક નેતાઓ છે જનતાની આંખમાં ધૂળ નાખવા વાળા અનેક નેતાઓ છે ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા ભેરી રખડવા વાળા ઘણા છે પણ ખરેખર ખેડૂત માટે લડવાવાળા કેટલા છે અને અમારા તો જન્મ પહેલા એ બધા નેતા જ હતા ને આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે અમારી હમણાં હમણાં બધાએ બહુ બધાએ સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને બધાને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલિયા અસહિષ્ણુ થઈ ગયા ને આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ આમ ને તેમ એવો દેકારો કર્યો છે કે જાણે કઈક નાનું મરણ થઈ ગયું હોય મારે એમને કેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવા વાળાને માયક હોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે કોની સભામાં ઉભા થવાનું માઇક આપે છે અમારી દરેક સભામાં માઇક આપે છે મોટાભાઈ માઇક વગર બોલવાનું નથી બાપુજીના હામ છે જો એમના બોલો દીધું ન દીધું માઇક દરેક સભામાં માઈક આપ્યું અમે જો માઈક ન આપ્યો હતો એ હું ભોલ્યો મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું અમે તો હા બળવાવાળા માણસો એ માઇકમાં હા બળવાવાળા માણસો પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો ને પ્રવીણ રામનો એ પહેલાથી જે નેતા હતા ને એના એ જ અત્યારે નેતા છે અમારા જન્મ પહેલાનો પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે અમારા જે હું પાંત્રીસ વર્ષ નો છું આજથી પાંત્રીસ વર્ષ પેલા વિધાનસભાના વિપક્ષ નેતા કોણ હતા ધારાસભ્યો કોણ હતા સાંસદ સભ્યો કોણ હતા ઈના ઈજ આજે છે

ઈ વાત નું પેટ માં તેલ રેડાય છે બધા ને આ ક્યાંથી આવ્યા ઓહો બધું રાગે પડી ગયું તું ભાજપ નું ને કોંગ્રેસ નું 60% ચાલી ની યોજના માં 60% ભાજપ ના ને કોંગ્રેસ ના ઓહો હો હતું એમાં પ્રવીણ રામ ને રાજુ કરોપરા ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી આવ્યા ઈ વાત નો એમને હરાવો જાય છે તમે વિચાર કરો ગુજરાતના ખેડૂતો વિચારે અમે હું લઈ લીધું ગુજરાતમાંથી હું લઈ લીધું અમે હું ખાઈ ગયા કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો કોનું ગળું દબાવ્યું કોની જમીન પચાવી લીધી કયું ગૌચર દબાવ્યું ક્યાંથી રેતી કાઢી ક્યાંથી કોલસો ઉપાડ્યો અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યું ને એવા ધોળે ધોળા બાચકા જેવા માણસો અહીં બેઠા છે અમે કૂજળા માણસો છે અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું કે ભાજપ વાળા ને કોંગ્રેસ વાળા બે ભેગા મળીને અમારા તાટિયા ખેંચવા પડે છતાંય હું કામ ખેંચે છે હાઈટ શાળાની યોજના ઉગાડી પડી રહી છે કે આ પ્રવીણભાઈ બોલે પેલું કયું ગામ હતું પ્રવીણભાઈ ટાયર ટીંગાણા અહીં માધડી

મે પ્રશ્ન વાળો જેટલું શાળી વર્ષથી હંગરીન રાખ્યું છે ને અમે ખુલ્લું પાડ્યું ને એ વાત નું એને છે ને પેટમાં તેલ રેડાય છે અમે આજ ઘેડ નો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામ ના નેતૃત્વમાં નીકળ્યા પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે ધોવાઈ જાય છે ખેતરોનો પટ ધોવાઈ જાય છે શેઢા ધોવાઈ જાય છે કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે છે ચોમાસામાં વાવેતર નથી થતું કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે કે શિયાળામાં ચણાય નથી થતા આ બધી પરિસ્થિતિ જેને નજરે જોઈ એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટી ધારાસભ્યો છે આજે કાલે બે દિવસ પાંચ દિવસ પછી વિધાન સભામાં પહોંચશે ગુજરાતના બીજા છેડા સુધી ઘેડનો પ્રશ્ન પહોંચાડશે આ પ્લેટફોર્મ એક બની રહ્યું છે એ વાત માં કેટલાક હવન માં નાખે છે આજે મારે તમને વિનંતી કરવી છે કે નિર્ણય તમારા હાથમાં છે અમે તો સંઘર્ષ કરીએ છીએ દસ વર્ષથી પ્રવીણભાઈ રામ તો મારા કરતા પહેલા બે હજાર પંદર થી સંઘર્ષના રસ્તામાં હતા એ વખતે ઇકો ઝોનની લડાઈ ચલાવતા હતા જ્યારે અમને કોઈને કઈ ખબર નહોતી ત્યારના લડાઈ લડે છે યશુદાનભાઈ ખેડૂતો માટે વર્ષોથી અવાજ ઉઠાવે છે અમે બધા રાજકારણમાં આવ્યા હું કામ હહુહુ ના ધંધામાં સેટ હતા વ્યવસ્થિત જિંદગી હતી વ્યવસ્થિત નોકરી હતી વ્યવસ્થિત કમાણી હતી અને કોઈ જવાબદારી કઈ एवડી મોટી અમારા માથે નોતી છતાંય અમે બધા એક પીડા લઈને રાજકારણના રસ્તે આવ્યા છે આપણા ગુજરાત આપણા ગામડાનું આપણા ખેડૂતોનું આપણા છોકરાઓનું કોંગ્રેસ સુધી ચર્ચા નથી કરવી આજ અમે આખા ગુજરાત છેડે છેડે સુધી જ્યાં જ્યાં જે જે પ્રશ્નો જે ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે અમારા રાજુભાઈ ઘરપડા હવારે પાટણ માં હોય તો હાજર સુરેન્દ્રનગર માં હોય બીજા દિવસે હવારે રાજકોટમાં હોય એટલી વેલિંગ કરીને લોકોને મળે છે ઈશુદાનભાઈ ને ફેસબુક ઉપર જઈને જોશો તમને ખબર પડશે કેટલી મુસાફરી કરે છે મારામાં માં જોશો ચૈતરભાઈ તો જેલમાં છે નહીતર ચૈતરભાઈ સતત મુસાફરી કરે છે તમે વિચારો કે ગુજરાતના 30 વર્ષના ઇતિહાસમાં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માળાને મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું હિંમત આપવાનું કામ કર્યું છે મારી વાત સાચી છે કે ખોટી કોઈ નેતાએ આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું બળ આપવાનું લોકોને જગાડવાનું લોકોને ખબો આપવાનું આશ્વાસન આપવાનું કામ કરી રહી અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારો આશીર્વાદ અમને મળે આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં તો કોઈ પ્રશ્ન નથી ખાલી પાણી ભરાવાનો જ પ્રશ્ન જો ઘેડમાં હોય તો પછી બીજો કોઈ પ્રશ્ન નથી એક પ્રશ્ન હશે તો તો ખેડૂતો એ મોટા મનના હોય છે હો પ્રશ્ન આપડા જીવનમાં છે ટેકાના ભાવમાં મગફળી વાવી હમણા જો રાજુભારે બેસીને વાત કરતો તો કે સેટેલાઇટમાં ફોટો નથી આવતો એ તો નાનો પ્રશ્ન છે સૌથી મોટો પ્રશ્ન એ છે

પછી મોડી ખરીદી ચાલુ કરે જેથી કરીને બોલા ખાતા બધા મોટા મોટા વેપારીઓ પાંચ પાંચ હજાર ખાતા ખોટા નાખેલા છે ખોટા ખાતા પાંચ પાંચ નું રજીસ્ટ્રેશન ભાજપના માણસોએ માણસો કરાવી નાખ્યું હોય અલગ અલગ હજારો લોકોની જમીનોનું મગફળીમાં રજીસ્ટ્રેશન કરાવી નાખે એના ફોટા જ સેટેલાઇટમાં નથી આવતા ખોટી હાથ બારું જમા કરાવી દીધી છે હું સાચું બોલું છું ખોટું હોય એવું કહો ભાઈ સાચી વાત છે ખોટી ભાજપના નેતા એક નહીં બે નહીં પાંચ હજાર હાથ બારો રજીસ્ટ્રેશન કરાવી નાખે છે તમારા ખેતરમાં આજે માંડવી ઊભી હોય સેટેલાઇટમાં નથી આવતી

એકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણી પત્રક માગે તલાટી મંત્રીનું પાણી પત્રક એટલે એમ કે તમે તમારા ખેતરમાં શું વાવ્યું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈના ખેતરમાં મગફળી તલાટી એ લખીને આપ્યું એ કેમેરામાં નથી આવતું તો તમે તલાટી તમારો કેમેરોન તલાટી બે અંદર અંદર સમજી લો ને આમાં હાશો કોણ છે એમ તો અમારે બેમાંથી એક કામ જ થાય તલાટી લખીને આપું એ કેમેરાને ન દેખાતું અને કેમેરામાં જે આવે છે એ તલાટીને ન દેખાતું આપણે શું કરવાનું દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન કરી ચૂક્યા છીએ ગુજરાતમાં એટલું સહન કરવાની આપણે જરૂર નથી ઘણું સહન કરીને આપણે બેઠા છીએ હવે આપણને સમય મળ્યો છે નેતૃત્વ મળ્યું છે પાર્ટી મળી છે સમય આવ્યો છે આ સમયનો ઉપયોગ કરી અને ગુજરાતના ખેડૂતો આવનારી તમામ ચૂંટણીની અંદર જાગૃત બને એવી અમારી વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ મિત્રો તમે બધા જાગશો ખેડૂતો જાગશે તો ગુજરાત ભરમાં ઘણું સારું થશે મોટી મોટી યોજના હજારો આંકડા હજારો લાખો રૂપિયાના પણ આ તળિયા સુધી એક પાવલી પહોંચતી નથી વિસાવદરની જનતાના આશીર્વાદથી હું વિધાનસભા પહોંચ્યો ત્રણ દિવસનું સત્ર ગયું હમણાં મેં પોતે નરી આંખે જોયું એવડા મોટા મોટા આંકડા ને આવે છે બે હજાર કરોડ પાંચ હજાર કરોડ અઠ્યાવીસ હજાર કરોડ પાંચસો કરોડ ની યોજના બસો એસી કરોડ ની યોજના નાની કોઈ વાત જ નથી એવડા મોટા મોટા આંકડા ને બોલે છે એમાંથી પાવલી જાય બામણા સા ઘેડ સુધી પોકતી હોય તો ભગવાન એને સુખી રાખે જો વાત હોય તો કરોડો અબજો આંકડાઓ બોલાય છે આ પાવલી આવતી નથી પચાસ વીસ વર્ષ પહેલાની તમે વીસ પચીસ વર્ષથી આમ તો ગુજરાતમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે ખાલી એક વાત મનમાં વિચારો આજથી વીસ વર્ષ પહેલા આપણા બધામાંથી મોટા ભાગના લોકોએ જ્યારે ભાજપને મત આપવાનું શરૂ કર્યું કે હવે પછી ભાજપ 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 ઈ વીસ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાને પહેલીવાર મત આપ્યો ઈ નેતાને એના છોકરા ક્યાં છે અને વીસ વર્ષ પછી તમે ને તમારા છોકરા ક્યાં છે એટલું જોઈ લેવા ને તો વિકાસ કોનો છો ની ખબર પડી જાય તમે જેને મત આપ્યો એના છોકરા ક્યાં તમારા છોકરા ક્યાં એટલું વિચારશો તો આઈડિયા આવશે કે વિકાસ કોનો થયો બે નંબરિયાઓનો થયો કે પરસેવો પાડનારાનો થયો મિત્રો અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ આજે જાજુ બોલવાનો મારો વિષય નથી પ્રવીણભાઈ રામ ઈશુદાનભાઈ બધા આપણા ધુરંધર માણસો બેઠા છે ત્યારે મારી એટલી જ વિનંતી છે કે અમે છોકરાઓ બહુ મોટી લડાઈ લડી રહ્યા નાના માણસો થઈને બહુ મોટી હિંમત બદલી લીધી છે અમે અમે મોટી બાત બદલી લીધી છે અમારી ઉંમર શું છે પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ રાજુભાઈ ઉંમર શું છે અમે તૈણે 35 36 વર્ષના આસપાસના માણસો છીએ 35 36 વર્ષે અમે અવડી મોટી ભાજપની 40 વર્ષ જૂની સરકાર સામે મોરો મોરો માર દીધો છે હવે તમારે અમારી અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે છેલ્લા 35 વર્ષથી ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ઊભો ન થયો અને આ 35 વર્ષના જુવાનિયા ઊભા થયા છે એની આબરૂ જાળવજો એનો બાવડું જાળજો અને માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો હું તમને બધાને વિનંતી કરતો જાઉં છું જય કિસાન